જે તે સ્થળ ઉપર વ્યક્તિનું મૃત્યુ લખેલું હોય એ જ સ્થળ ઉપર વ્યક્તિ એ જ સમયે કેમ પહોંચી જાય છે? દૂરના દૂર લખેલું મૃત્યુ હોય તો વ્યક્તિને આકર્ષી અને તે સ્થળ ઉપર કેમ લઈ જાય છે? ભારતનો વ્યક્તિ હોય અને એનું મૃત્યુ અમેરિકામાં લખાયેલું હોય તો એને તાત્કાલિક વિઝા મળી જાય અને તે તે જ સ્થળ ઉપર પહોંચી જાય છે. એટલે જે સ્થળ ઉપર મૃત્યુ લખેલું હોય એમાં આઘાપાછું થતું નથી. એનું કારણ કે જે સ્થળ પર મૃત્યુ લખેલું હોય એ સ્થળ ઉપર વ્યક્તિને આકર્ષી અને લઈ જાય છે. તેનું કારણ રહસ્ય ઊંડાણપૂર્વક જોવા જઈએ તો ઘણું છે. એક વખત એક વ્યક્તિ પોતાના મિત્રને મળવા માટે બહાર ગામ નીકળ્યો અને આ વ્યક્તિ એક પુરાણી હતા અને જ્ઞાની હતા અને ઘણું બધું જ્ઞાન ધરાવતા હતા. પણ પોતાના બચપણના મિત્રને મળવા જ્યારે નીકળે છે ત્યારે ચાલતા ચાલતા જાતા હોય છે. એ જ વખત એ સ્થળે એક ધર્મરાજ આ વ્યક્તિને રસ્તા પર મળે છે અને આ વ્યક્તિને એવું લાગે છે કે હવે રસ્તો કાપવા માટે મને કોઈક વ્યક્તિ મળી ગયા છે, બંનેનો સંગાત છે, એટલે અમે બંને જણા વાતો કરતા કરતા આગળ વધીશું. એવામાં ધર્મરાજ અને આ જોશી પુરાણી બંને વાતે વળે છે. ત્યારે આ જોશી પુરાણી કહે છે કે તમે કોણ છો અને ક્યાં જાઓ છો? તો આ ધર્મરાજ કહે છે, આ નજીકનું જે ગામ આવી રહ્યું છે ત્યાં મારે જવાનું છે. ત્યારે આ પુરાણી જોશી કહે છે કે વાહ, તો હવે રસ્તો પણ સરસ કપાશે, કારણ કે મારે તે જ ગામ જવાનું છે. ધર્મરાજ કહે છે, તમે કોને મળવા જાઓ છો? ત્યારે આ પુરાણી કહે છે, મારો પરમ મિત્ર અને આ પરમ મિત્રને હું મળવા માટે જઈ રહ્યો છું, બચપણનો મારો મિત્ર છે. ધર્મરાજ કહે છે કે જો તમારો બચપણનો મિત્ર હોય અને એને તમે મળવા જતા હોય તો મારે પણ તે જ ગામ જવાનું છે. હવે એ ગામ નજીક આવે છે અને વચ્ચે એક નાનકડું ગામ આવે છે, ત્યારે આ ધર્મરાજ એ વ્યક્તિને, એ પુરાણીને બાનું બતાવી અને સટકવાનું કરે છે. ત્યારે પુરાણીને આ ધર્મરાજ કહે છે કે તમે થોડીક ક્ષણ અહીં રોકો અને હું આ ગામની અંદર એક પાંચ મિનિટની અંદર વળતો વળી અને હું તમને મળું છું.